દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સહારમ એક બિલ્વ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોળાનાથ. મિત્રો, આજે વાત કરીએ બિલીપત્રના મહત્વની. બિલીપત્રના વૃક્ષમાં દેવી દેવતાઓનો વાસ છે. બિલીપત્રના મૂળમાં બ્રહ્માજી, મધ્યમાં ભગવાન વિષ્ણુ અને અગ્રત એટલે કે ઉપર ભગવાન શિવનો વાસ છે. અને દેવીઓની વાત કરીએ તો મૂળમાં ગિરજા, થડમાં મહેશ્વરી, પાનમાં પાર્વતી, ફૂલોમાં ગૌરી અને ફળમાં કાત્યાયની વાસ કરે છે. ભગવાન શિવજીને બિલીપત્ર ખૂબ પ્રિય છે. આપણા પ્રદેશમાં ત્રણ પાનવાળું બિલીપત્ર જોવા મળે છે, પણ અમુક પ્રદેશોમાં ચાર પાન, પાંચ પાન, છ પાન અને સાત પાનવાળું બિલીપત્ર પણ નજરે દેખાય છે. બિલીપત્રના પાન વગર તો શિવજીની પૂજા અધૂરી છે. અને હા, કોઈને ધનની કમી, ધનની ઉણપ હોય જીવનમાં, તો તે બિલીપત્રના પાનથી શિવજીની પૂજા કરે તો તેની ઈચ્છા પૂરી થાય છે અને તેના જીવનમાં ધનની પ્રાપ્તિ થાય છે. જે લોકો ભગવાન શિવની શિવલિંગને બિલીપત્ર અર્પણ કરે છે તેના જીવનના બધા સંતાપ દૂર થાય છે. અને જે લોકોને સિદ્ધિ પ્રાપ્ત કરવી છે, સફળતા પ્રાપ્ત કરવી છે, તે ભગવાન શિવને શિવલિંગને બિલીપત્ર ચડાવે છે તો તે તેને સિદ્ધિ જરૂર પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન ભોળાનાથની શિવલિંગને અખંડ બિલીપત્ર ચડાવવું જોઈએ, નહીં કે તૂટેલું. બિલ્વ વૃક્ષની ઉત્પત્તિની વાત કરીએ તો માતા પાર્વતી, માતા ગિરિજાના એક પરસેવાના બિંદુમાંથી તે વૃક્ષ ઉત્પન્ન થાય છે. તેના પરસેવાનું એક બિંદુ મંદરા પર્વત પર પડે છે અને તેમાંથી ઘેઘૂર વૃક્ષ ઉત્પન્ન થાય છે. તે જ બિલીપત્રનું વૃક્ષ છે. બિલ્લીનું વૃક્ષ અશુદ્ધ હવા શોષી લે છે અને સારી હવા બહાર ફેંકે છે. અને આ શાસ્ત્રોમાં એમ પણ કહ્યું છે કે જે લોકો બિલ્વ વૃક્ષ વાવે છે તેના વંશમાં વૃદ્ધિ થાય છે. ભગવાન ભોળાનાથ, ભગવાન શિવજી તેની મનોકામના સિદ્ધ કરે છે. તો ચાલો મિત્રો, એક બિલ્વાષ્ટકમનો પાઠ કરી લઈએ અને ભગવાન ભોળાનાથના એક રૂપને યાદ કરી લઈએ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચમ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. ત્રિશાર્થ્ય બિલ્વ પત્રેણ અચ્છિદ્રે કોમલે શુભે શિવ પૂજા કરિષ્યામિ એક બિલ્વ શિવાર્પણમ. અખંડ બિલ્વ પત્રેણ પૂજિતે નંદિકેશ્વરમ શુદ્ધ્યંતિ સર્વ પાપેભ્યો એક બિલ્વ શિવાર્પણમ. શાલિગ્રામ શિલામેકા વિપ્રણ જાતો ચાર્યતમ સૌમ યજ્ઞ મહાપુણ્યમ એક બિલ્વ શિવાર્પણમ. દંતી કોટી સહસ્ત્રાણી વાજપેયી શતાની ચ કોટિકન્યા મહાધનમ એક બિલ્વ શિવાર્પણમ. લક્ષ્મસ્તનત ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વવૃક્ષ પ્રયચ્છામિ એક બિલ્વ શિવાર્પણમ. દર્શનમ બિલ્વવૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સહારમ એક બિલ્વ શિવાર્પણમ. કાશીક્ષેત્ર નિવાસમ ચ કાલભૈરવ દર્શનમ પ્રયાગમાધવ દૃષ્ટવા એક બિલ્વ શિવાર્પણમ. મૂલતો બ્રહ્મ રૂપાય મધ્યતો વિષ્ણુ રૂપિણે અગ્રત શિવ રૂપાય એક બિલ્વ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.